જાણો અગિયારસ અને પૂનમના વ્રતનો પ્રભાવ. જો દરેક અગિયારસના દિવસે ઉપવાસ કે ફળાહાર કરીને અગિયારસનું વ્રત કરી શકો તો તે સારું, પણ જો કોઈ કારણોસર અગિયારસનું વ્રત નથી કરાતું તો એ વ્યક્તિએ તે દિવસે ભાત, ખીચડી કે ચોખામાંથી બનેલી કોઈ પણ વસ્તુ ન જમવી જોઈએ. શાસ્ત્રો અનુસાર આમ કરવાથી એકાદશીના વ્રતનું પુણ્ય ફળ મળે છે, સાથે જ શારીરિક લાભ થાય છે. એકાદશીના દિવસે ચોખાનો ત્યાગ કરવાથી કમર દર્દ અને અપચા જેવી શારીરિક તકલીફમાંથી રાહત મળે છે. એ જ રીતે શાસ્ત્રમાં કહ્યું છે કે જે વ્યક્તિ હંમેશા બીમાર રહેતું હોય એવા વ્યક્તિએ પૂનમનું વ્રત જરૂર કરવું જોઈએ. બીમાર વ્યક્તિએ પૂનમના દિવસે આખો દિવસ ભોજનમાં ફળ અને દૂધ લેવું અને સાંજના સમયે સૂર્યાસ્ત પહેલાં જ સાદું ભોજન જમી લેવું અને પછી પૂનમના ચંદ્રમાના દર્શન કરીને સૂવું. દરેક પૂનમે આ કરવાથી તે વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું રહે છે. જય માતાજી.